અમુક સમય સુધી કૃપા ન કરાય. કારણ કે દયા ન કરે ને તો સંત કસાય. દયા ન કરે તો સંત કસાય, દયા કરે તો આફત આય. દયા ન કરે તો સંત કસાય, દયા કરે તો આફત આય. શું કરવું? પણ અમુક સમય સુધી કૃપાનું આચરણ ન કરવું જોઈએ. દાખલા એના બતાવો. સમય પેલા સીતાજીએ દયા ખાધી, પરિણામ શું આવ્યું? નહીતર રામ જ્યારે સુવર્ણ મૃગ માટે ગયા છે ત્યારે કહીને ગયા છે, લક્ષ્મણ તું અહીં રહેજે કે આગા પાછો થતો નહીં, આ બધી માયા વિશે. અને એણીએ તો માયા રચી જ ને લક્ષ્મણને જવું પડ્યું હતું. એ એક લક્ષ્મણ રેખા દોરીને ગયો, માં આની બહાર ન નીકળતા. ગયો રાવણ સાધુનો વેશ ધરીને આવ્યો, બધાને ખબર છે. ભિક્ષાંદેહી કરીને ઉભો રહ્યો. સીતાજી ભિક્ષા દેવાય માટે આવ્યા છે કંદમૂળ ફળ લઈને, પણ એ લક્ષ્મણ રેખાની અંદર ઉભા રહ્યા. રાવણ તો બધું જાણતો હતો કે આની બહાર આવે તો જ, એટલે એની લીલા કરી. યાને સીતાજીને વધારે દયા કરવા માટે એણે મજબૂર બનાવી દીધા કે તમારો ગૃહસ્થાશ્રમ ધર્મ છે ને તમારે આંગણે આવ્યો ને હું બાંધેલી ભિક્ષા લેતો નથી ને તમારે આ ચકરડાની બહાર આવવું પડે ને તમે જો આમ ન કરો તમને ગૃહસ્થાશ્રમ નાશ પામવાનું પાપ લાગે ને આમ તેમને કેટલાય બાના બતાવ્યા. અને એનાથી વિશેષ એમ કીધું કે મને ભૂખે લાગે ને અત્યારે મારે ભિક્ષાની જરૂર છે. કદાચ સીતાજી બહાર આવીને ભિક્ષા આપે, પણ એટલું કહી દો કે હમણાં ખોભરો ઘડીક, મારે ઘરવાળાનો હાજર નથી, આવે પછી તમને હરખા બેહાડીને જમાડીએ. તો આ ઘટના ઘટે.
સમય પહેલા સીતાએ દયા ખાધી, તેનું પરિણામ. એનાથી આગળ તમને એક વાત કરું. સમઢિયાળામાં કડોશી ગંગા સતીના ઘરમાં સવાર સવારમાં શિવાલયે દર્શન કરવા જવાનું. દર્શન કરવા જાય છે ને રસ્તામાં આવે છે, એક મરેલી ગાયને જુએ છે ને કોઈએ કીધું ભગત બાપા નીકળ્યા એને, અને ભગત બાપાએ કીધું કે ભગત ભગત બાપાએ કંઈક પરમાત્માનું નામ સ્મરણ કરીને જળને અંજલિ છાંટીને ગાય જીવતી થઈ. સમાજ વાહણ પડી ગયો. હવે તો બાપા મરેલા જીવતા કરે. આ સમય પેલા દયા ખાધી, જવાનો ટાઈમ થઈ ગયો, નો રેવાય. બિનુ દયા સંત કસાય, દયા ખાય તો આફત આય, પછી રેવાય નહીં આય. એમ સાધનાના માર્ગમાં સમય પાયકા પેલા દયા ખાવાની નથી. અને જેણીએ જેણીએ દયા ખાધી ની સાધનાના માર્ગ ઉપરથી છૂટી જાય.